નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત રેલવે પોલીસ પોક્સો હેઠળ ત્યારે મિત્રો એક ગંભીર ગુનામાં ફરાર આરોપીને ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યો છે. આ આરોપીની મૂળ સોનગઢની ત્યારે એક 13 વર્ષીય સગીરા સાથે રેલવે સ્ટેશન નજીક દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. આરોપીની ઓળખ રવિશંકર ઉર્ફ નીતેશ ત્યારે મિત્રો તરીકે થઈ છે. જો કે મિત્રો ઉત્તર પ્રદેશના ભદોહી જિલ્લામાં રહેવાસી અને વ્યવસાયી ત્યારે કલરકામ કરે છે. વધુ વાત કરીએ તો ભોગ બનનાર કિશોરે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં આવી જવા જણાવ્યું કે ત્યારે આરોપી રવિશંકરે જુલાઈ ઓગસ્ટ મહિના દરમિયાન રેલવે સ્ટેશન પાસે પોસ્ટ ઓફિસ નજીક તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. હવે દરેક રાસ ગરબા માટે પણ આ ડીજેની પરવાનગી લેવાની ફરિયાદ. નવરાત્રી એચસીનો કડક નિર્દેશ. કિશોર મૂળ સોનગઢની રહેવાસી છે. તેના માતા પિતાએ ત્યારે કોઈ બાબતે મનદુખ થતાં તેને ઠપકો આપતા તે ભાગી સુરત આવી ગયો હતી. ત્યારે મિત્રો તે છૂટકે મજૂરી કામ કરતી હતી. અને મિત્રો વાત કરીએ તો અને આરોપી રવિશંકર પણ ત્યાં જ છૂટક મજૂરી કરતો હોવાથી બંનેનો પરિચય થયો હતો. આ પરિચય ત્યારે રેલવે સ્ટેશન નજીક થયો હતો. આ ગુના બાદ આરોપી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસને બચાવવા માટે નંદુરબાર અને ત્યારે અન્ય જગ્યાએ છુપાઈ રહ્યો હતો. તેની પકડવા પોલીસે ભારે મુશ્કેલી હતી અને આરોપી રવિશંકર પણ ત્યાં છૂટકે મજૂરી કરતો હોવાથી બંનેનો પરિચય થયો હતો. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.